બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર બનાસની બેન ગેનીબેન અમીરગઢમાં આવ્યા બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અમીરગઢમાં બેસણામાં આપી હાજરી કમીરગઢના ધનપુરા ગામમાં ઠાકોર સમાજના બેસણામાં સ્થાનિક ધારાસભ્ય કાંતિ ખરાડી સાથે ગેનીબેન ઠાકોરે શ્રદ્ધાંજલિ આપી વર્તમાન સરકાર દ્વારા દાંતા અને અમીરગઢ તાલુકાને અન્યાય કરવામાં આવતો હોવાથી લોકસભામાં કોંગ્રેસને જીતાડવા કરવામાં આવી અપીલ અમીરગઢ અને દાંતા વિસ્તાર આદિવાસી વિસ્તારોમાં લોકો વિકાસથી વંચિત ભાજપ સરકાર નથી કરતી વિકાસના કોંગ્રેસ પાર્ટી પહેલી એવી પાર્ટી છે જેણે ઠાકોર સમાજની મહિલાને લોકસભાની ટિકિટ આપી તો આ વખતે તમારી બેન અને તમારી દીકરીને કોઈ પણ મંદુખ રાખ્યા વગર વોટ આપવા વિનંતી કરતા ગેનીબેન ઠાકોર સ્થાનિક ધારાસભ્ય કાંતિ ખરાડીના નિવાસ સ્થાને ગેનીબેનનું શ્રીફળ અને સાલ આપી કરવામાં આવ્યું સ્વાગત આજે તાલુકાના ધનપુરા ગામે મોત પ્રસંગે શ્રદ્ધાંજલિ આપવા માટે દાતાના ધારાસભ્ય અને અમે કોંગ્રેસ ના સૌ આગેવાનો અહીંયા આવ્યા છીએ બે મોત થતા બંને ના શાંતિ મળે અને એમના પરિવાર ને મળે એ માટે કરીને શ્રદ્ધાંજલિ આપી સાથે લોકસભાની ચૂંટણી એવે તારીખો જાહેર થઈ ગઈ છે તો અમારા કાર્યકરો સાથે પણ એક મુલાકાત કરી અને આવનાર સમયની અંદર જે લોક સંપર્ક માટેનો જે કાર્યક્રમ નક્કી થાય એ પ્રમાણે કોંગ્રેસના તમામ આગેવાનો મારા ધારાસભ્ય એમના સૌ ટેકેદારો સાથે મળીને દાતા અને અમિરગઢમાં કોંગ્રેસ કાયમી આગળ રહી છે હાર હંમેશા કોંગ્રેસને આશીર્વાદ આપ્યા છે અને આ વખતે બનાસકાંઠા જિલ્લામાં જે વિધાનસભાની સીટો આવે છે એમાં સૌથી વધારે દાંતાની જનતા કોંગ્રેસ પાર્ટી ને આશીર્વાદ આપશે એનું કારણ કે સૌથી મોટી જરૂર કોંગ્રેસની સરકાર ને હોય તો આ વિસ્તારના લોકોને છે જમીનનો પ્રશ્ન હોય હોય રોજગારીનો હોય જે ટ્રાઈબલ એરિયામાં મળતા લાભો માટે વર્તમાન સરકાર જે અન્યાય કરી રહી છે એ ક્યાંક ને ક્યાંક રીતે તમામ રીતે આ વિસ્તારને સૌથી વધારે જરૂર હોય તો કોંગ્રેસની સરકારની છે અને એના માટે કરીને આની છતી છે કોમ એ સાથે મળીને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે